પાલીતાણામાં JCI શેત્રુંજય સીટી જેસીરેટ બહેનો દ્વારા રામવાડી ખાતે રસોઈની રાણી કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલીતાણાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર રસોઈની રાણી પ્રોજેક્ટ અંતર્ગત પાસઠ જેટલી બહેનોએ પોતાના ઘરેથી વિવિધ અવનવી વેજ વાનગીઓ બનાવી આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં પ્રથમથી લઈને છ નંબર આવનાર સ્પર્ધકોને આકર્ષક ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, તેમજ બાકીના તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જજ તરીકે ભાવનગરના હેતલબેન મહેતા અને દુરૈયાબેન કપાસી, કે જે વર્ષોથી રસોઈ સાથે સંકળાયેલા છે, અને તેના દ્વારા તમામને ઇનામોથી નવાજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે J C I president Alibhai Taj, J C I શેત્રુંજય સીટી અને જેસીરેટની મહિલા બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું જેસીરેટ તસનીમ અલી અસગર તાજ, જેસીરેટ વિંગ ચેરપર્સન બે હજાર પચીસ, આજના આ કાર્યક્રમને વધાવું છું. આજે અમે બહેનો દ્વારા અને બહેનો માટે રસોઈની રાણી પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં બહોળી સંખ્યામાં જેસીરેટ અને નોન જેસીરેટ બહેનોએ ભાગ લીધો છે. એ બધાનો હું દિલથી આભાર માનું છું અને અમારો અથાગ બે મહિનાનો પ્રયત્ન આ સફળ પ્રોજેક્ટ પાછળ લાગેલો છે અને બહેનોએ ખૂબ અમને સાથ અને સહકાર આપ્યો છે. એ બદલ બધા આવનાર બહેનોનો હું આભાર માનું છું અને અમે આવી વ્યક્તિત્વ વિસ- વિકાસ માટે, સ્ત્રીઓના વ્યક્તિત્વ વિકાસ માટે કાર્ય કરતા રહીએ એ માટે જેસીરેટ સંસ્થાનો પણ હું ખૂબ દિલથી આભાર માનું છું. અને આજના કાર્યક્રમમાં અમે સૂપ અને સ્ટાર્ટર એમ બે કેટેગરીની આઇટમ રાખેલી છે, જેમાં બધા બહેનો બહુ વ્યવસ્થિત રીતે અને સ્વાદિષ્ટ વ્યંજનો બનાવીને લાવ્યા છે અને અમે ભાવનગરથી જજીસની પેનલને આમંત્રિત કરી છે. એમાં જજ શેફ શેફ હેતલબેન મહેતા અને દુરૈયાબેન કપાસી હાજર રહેલ છે અને અંદાજે સાઠ સાઠ જેટલી બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે અને ઘણી મોટી સંખ્યામાં શ્રોતાગણોએ પણ ભાગ લીધો છે. અને આવો કાર્યક્રમ વ્યક્તિત્વ વિકાસ બહેનોના ખાસ માટે થતો રહે અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો અમે કરતા રહીએ એ માટે હું જેસી રેટ પરિવારનો ખૂબ દિલથી આભાર માનું છું અને સૌ મહેમાનોનો પણ દિલથી આભાર માનું છું.
તેઓ પોતાના બહુ વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢીને આપણી માટે આવ્યા છે, આપણને મોટિવેટ કરવા.
તારું નામ લખી નાખ, તારું નામ લખી. ઊભા રહેજો.
સાર્વભૌમત્વને ટપી જાય છે કે આર્થિક ન્યાય મુક્ત માનવો દ્વારા મુક્ત.
आपके आने से महफिल में रौनक आ गई, आपके आने से चारों ओर खुशियाँ छा गई। સ્વાગત પ્રવચન રજૂ કરવા આમંત્રિત કરું છું.
હેતલબેન મહેતા અને દુરૈયાબેન કપાસી આજના પ્રોગ્રામના જજ રહેશે અને તમામ જેસીરેટ બહેનો, જેસીરેટ ભાઈઓ અને બહોળી સંખ્યા લક્ષ્મીધર, JCI શેત્રુંજય સીટી પાલીતાણા, વર્ષ બે હજાર પચીસ જેસીરેટ ચેરપર્સન, મંચ પર બિરાજમાન આજના કાર્યક્રમના ચીફ ગેસ્ટ ડોલરબેન કપાસી અને ડૉક્ટર કલ્પનાબેન ચૌહાણનું અત્રેથી સ્વાગત કરું છું. Guest of honour Z V P zone director, એમનું પણ ઓડિયન્સને શાંતિ જાળવવા વિનંતી. એ જ તમારા ધન્યવાદને પાત્ર છો. અમારા માટે તમે બધા જ બહેનો રસોઈની રાણી છો જ તે. અમારી સંસ્થા ચૌહાણ, તેઓ આપણા માનસીજી હોસ્પિટલ, સરકારી દવાખાનું પાલીતાણા, તેમાં આપણી ઓડિયન્સને આપણે બોર નહીં થવા દઈએ. જ્યારે બધું કોમ્પિટિશન ચાલશે, આપની બધાની માટે બી બહુ સરસ ગેમનું આયોજન અમારી સંસ્થાએ કરેલું છે, એટલે આપણે બિલકુલ બી નિરાશ થવાની જરૂર નથી કે કુકિંગ કોમ્પિટિશન ચાલશે, આપણે શું કરશું? અમે તમારી માટે અહીંયા હાજર જ છીએ. પાર્ટિસિપન્ટ્સ એનું કામ કરી રહ્યા છે, એનો મિનિંગ એવું નથી કે આપણે વાતો કરશું, આપણે બી એન્જોય કરવાનું છે. પણ એ પહેલાં એક અનાઉન્સમેન્ટ, આપણા વચ્ચે જે ચીફ ગેસ્ટ છે ડોલરબેનને સમય ટૂંકો હોવાથી તેઓ આપણી વચ્ચેથી રજા લેવા માંગે છે અને એમને અમે અમારી ભાવનગરથી અમારી અ, આપણે.